ઘરમાં નામ પાડ્યું હોય ગાયત્રીબેન. હવે નામ મુખ્ય નામ પાડવામાં આવ્યું અને પછી બીજું કંઈક નામ રાખવામાં ઉલામણું આવે. હિન્દીમાં બોલે પુકારું નામ અને આપણે ગુજરાતીમાં બોલીએ હુલામણું નામ. હવે આપણે ત્યાં ફેશન ચાલી, ફૈબાઓ નામ રાખે તો બહેનોને ગમે નહીં, ભાભીઓને. હા, એટલે પછી પોતે જ પોતાના નામ આમ ચોપડીઓમાં અને ગૂગલ પરથી હોદી કાઢે, હોદી કાઢીને નામ રાખે ફેનિલ, ડેનિશ, જીયાન. અરે બેન, આ આ આ આ નામ છે? નામ રાખે વિયાન, વિહાન, ટિયાન, હા, ટિંકુ, પપ્પુ, ચંપુ. હા, અને એક તો પાછી એક તો પાછી એવી એવી રીત કે બહુ ભણી ગયેલી બહેનો હોય ને તે તો પાછા પોતાના ઘરવાળાને જ એમ કે બેબી, એમ કે બેબી. તમે આઈ લવ you કહો. હા, તમારા પતિને સવારે ઉઠીને, તમારા બાળકોને, હું મારી માનસીને, મારા મારા છોકરાઓને જ્યારે પણ વાત કરું ફોન ઉપર, હું પહેલી જ કહું, જય શ્રી કૃષ્ણ બેટા, આઈ લવ you, હું તને પ્રેમ કરું છું હૃદયના ઊંડાણથી. મારા બાળકોને હું પ્રેમ કરું છું. મારા મિત્રો છે, મારી બેનપણીઓ છે, નજીકની જેટલી બહુ ઓછી છે એકાદ, અને કોઈક એવા યજમાનો છે કે જેમના નાના નાના ટાબરિયા છે. કાલે જ મને એક મારી સુરતથી એક નાની મારી આવી દીકરી માની છે મેં ધર્મની, એની એની નાની દીકરી છે જીવું. એ જીવુનો નાનો નાનો મેસેજ આવ્યો હતો મને, માં ભગવાન વાલી માં, આપ કहाँ हो, मैं आपको बहुत याद करती हूँ, मैं यूट्यूब पे आपकी कथा सुन रही हूँ, मुझे आपके पास आना है. કાલે રાત્રે વોટ્સઅપ પર એનો મેસેજ આવ્યો હતો. મેં એને કીધું, બેટા આઈ લવ you, હું તને બહુ જ પ્રેમ કરું છું, તું સુંદર આરામથી સ્કૂલે જજે, હું સુરત આવીશ ત્યારે તને મળવા આવીશ બેટા. હા, પ્રેમ છે ને હૃદયમાં કોઈના માટે હોય ને પ્રગટ કરવાનો, બહાર લાવવાનો, કહેવાનું આઈ લવ you, હું તને બહુ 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 જ પ્રેમ કરું છું. હા, અને એનાથી પર ઉપર એક પદ શું? I understand you, એટલે હું તમને સમજુ છું. હા, સમજવાની તો માથાકૂટ છે. હા, આટલું બધું બધું જ કર્યા પછી જ સમજણમાં જ નથી આવતું, ઉતરતું જ નથી, ઉતર્યા પછી બી આચરણમાં નથી આવતું, વ્યવહારમાં નથી આવતું. આ એક જ માથાકૂટ છે. એટલે જ્યારે પણ જ્યારે પણ કોઈ એવું વાલું લાગે ને કોઈ વ્યક્તિ, ત્યારે એને કહેવાનું, હું તને બહુ પ્રેમ કરું છું, હું તને સમજવાની કોશિશ જિંદગીભર કરતી રહીશ, કરતો રહીશ. હા, આ જ તો કરવાનું છે જિંદગીમાં, બીજું કંઈ કરવાની જરૂર નથી, બાકીનું બધું તો ચાલ્યા જ કરે છે. સમજો ને ખાસ કરીને પોતાના, મને કાલે મારો હરિઓમ કહેતો હતો કે મમ્મી તું સવાર પડે ને કથામાં પતિ પત્નીની જ કેમ વાતો કરે છે?
બીજી કોઈ વાતો તારામાં કેમ નથી આવતી? બરાબર છે. કાલે મને એ પણ એક વાત ટોકી હતી કે તે સમય વધારે લીધો, ઉંમરવાળા ભાઈઓ બહેનો છે ને બેસી શકતા નથી. બરાબર છે, મેં સ્વીકાર કર્યો. પણ એને જે કીધું કે પતિ પત્નીની વાત કેમ કરે છે, એટલા માટે કરું છું કે આ જે પાયો છે ને સંસારનો, એ પતિ પત્નીથી જ શરૂ થાય છે ને પછી મેલ રચાય છે. હા, સમજવાનું આ બે જ છે, બાકીના કોઈ નહીં સમજે તો કઈ વાંધો નહીં, તમે એકબીજાને સમજી લો ને. પછી સાસુ સસરા ના સમજે ને વાંધો નહીં, એ વડીલ છે, એ લોકો જે રીતે જીવે એમને એમની રીતે ઢાળ પડી ગયેલો છે, એમનો ચીલો પડી ગયો છે, એમને જીવવા દો. તમે તમારી રીતે સમજીને બે જણા જીવો. આજના બાળકો લવ મેરેજ કરે, કોઈ સારી દીકરીને લવ મેરેજ કરીને દીકરો લાવે, આનંદ કરો, તમે બે જણા સમજીને જીવી જશો ને, જીવવા દેવાના. પણ શરત આટલી રાખવાની, એકવાર હાથ પકડ્યો છે ને છોડતો નહીં ભાઈ, તો તું લવ મેરેજ કરીને કોઈ પણ દીકરીને મારા ઘરે લાવી શકે. પછી તમે જો બે જણા ફરિયાદ લઈને આવવાના હોય મારી સામે, તો એ જીવનનો કોઈ અર્થ નથી. એટલે સમજદારીનું કામ છે આ બધો જ ફેરો સમજદારીનો છે. જે સમજી ગયું કે આ જ સત્ય છે, બાકી બધું જ નકામું છે, આ બધો નાટક છે. જેમ રંગમંચ પર એક જ માણસ આવે અને નોકરનું પાત્ર ભજવે, થોડી વાર પછી આમથી આવે ને રાજાનો મુગટ પહેરીને આવે, એ જ માણસ પાછું રાજાનું પાત્ર ભજવે. હા, આ રંગમંચ તમને તમારું એક પાત્ર આપવામાં આવ્યું છે તમારા ઘરમાં, ભજવો અને એટલી ખૂબીથી ભજવો કે તમારા ઘરમાં બધા તમારાથી આનંદિત રહે. પાત્ર પૂરું થયું, આપણી પોટલી વાળો, આનંદથી રાહ જુઓ, ટિકિટ આવી, નામ લઈને જતી વખતે એવો અફસોસ ના રહી જાય કે મારી જિંદગીમાં મેં આ કામ ખોટું કર્યું. હા, અને કદાચ અફસોસ રહી જાય ને સો ટકામાંથી તો પંચોતેર ટકા તો એવું થાય કે લગભગ પંચોતેર ટકા તો મેં સારું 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 મારાથી બનતું હતું એટલું બધું મેં સારું કર્યું છે. હા, અહીંયા પરીક્ષિતજીનું નામ રાખવામાં આવ્યું છે. યુધિષ્ઠિરજીએ અશ્વમેઘ કર્યો છે અને પ્રભુ પાછા દ્વારિકા ગયા છે. દ્વારિકા જતા પાછા સાથે અર્જુનજીને મોકલવામાં આવ્યા છે. અર્જુનજી પોતે પ્રભુનું સાનિધ્ય પ્રાપ્ત કરીને આનંદિત છે. પોતે મોટું છત્ર લઈને અને સાથે ગાંડીવ ધારણ કરીને રથમાં બિરાજ્યા છે. પ્રભુને છત્ર ધારણ કરાવ્યું છે અર્જુનજીએ. કોઈ પોતાનું વાલું હોય ને એના માટે કંઈક કરવું ને એ બી આનંદ, એ બી લાવો. દુનિયાને જે કહેવું હોય તે કે, આપણું વાલું છે, આપણે એને સાચવો, એને.